નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 12 તારીખ, ચોથો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ, એટલે કે મિત્રો હનુમાન જયંતિના દિવસે મિત્રો આજની કેસર કેરીની આવક વિશેની મિત્રો વાત કરી તો આજે હનુમાન જયંતિ હોવાના લીધે આવકમાં ઘણો ઘટાડો થઈ ગયો છે. મિત્રો, જોઈ શકો છો તમે, આવકમાં આજે જોરદાર ઘટાડો છે. હરાજીનું કામકાજ ચાલુ જ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તે તમને પેલા આવક જણાવી દઉં મિત્રો, જોઈ શકો છો તમે, આવકમાં જોરદાર ઘટાડો થઈ ગયો છે આજે અને હરાજીનું કામકાજ અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ.
800, 850, 900, 925, 925 ગયા જાઓ તો 950, 950 રૂપિયા 500, 525, 550, 600, 700, 800, 850, 775, 800.
તો મિત્રો, પેલા વેચાણી 950 રૂપિયા ભાવ થયો છે આનો. કેસર કેરી છે, મીડિયમ ફળ છે અને આ હાફૂસ છે મિત્રો, હાફૂસના 800 રૂપિયા ભાવ થયો છે, 800 રૂપિયા હાફૂસ.
300, 350, 400, 425, 450, 500 જોઈ લેજો એને.
તો મિત્રો 500 રૂપિયા ભાવ થયો છે આનો, 500 રૂપિયા.
1000 રૂપિયા લઈ ભરત દેવ કરાવ. 10 10 ખોલ નાખી 1000, 25, 50, 1100, 25, 50, 75, 1200, 1200 રૂપિયા લઈ રાજુ ભાઈ જલારામ ને જલારામ.
તો મિત્રો આ પહેલા વેચાણી 1000 રૂપિયા પૂરો ભાવ થયો છે આનો અને આના 1200 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝ વાળી છે, 1200 રૂપિયામાં મોટું ફળ 1200 રૂપિયા.
કાલે બધા પાછા વહેલા આવી જજો ભાઈ, કાલે આવક વધારે હે ભાઈ. 800 રૂપિયા લઈ
800 રૂપિયા ભાવ થયો છે આનો, મીડિયમ ફળ છે, 800 રૂપિયા.
ભાઈ માલધણીનું મુહૂર્ત છે ભાઈ, પેલો દી હે. હા, ફૂલ ગેરંટી હો.
એ 800, 800, 850,
બે દળવા જોવો જોવો.
850, 800, 850, 850 રૂપિયા.
લેખો લેખો, હાલો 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 હાલો.
850 રૂપિયા.
માલ જોવો તમે, માલ જોવો, ખુલ્લો ભાગે ભાઈ, એક્સ્ટ્રા એક્સ્ટ્રા.
એ 800, 800, 850, 800, 800, 850, હજી અવતરણ મન છે. 850 થયા, 850 રૂપિયા.
850 રૂપિયાનો ભાવ છે, 850.
850.
બે કિલોના બે તો લેવાની. આવી હવે આવી બધાની દારૂ એટલે એક ભાઈ, ગેરંટી વાળે, ગેરંટી વાળે. જોઈ લે ભાઈ, જોઈ લ્યો, અડધા અમે અડધા કરી નાખ્યા વધારે, જોઈ લેજો.
એ 800, 825, 850, 875. જાઓ જાઓ, 875.
મનસુખભાઈ, પચી નાખો એટલે આવે.
875.
કેટલા? જોઈ, ખોલો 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 ખોલો. હા, બાકી ઓ ભાઈ, હોટલીનો માલ છે ભાઈ. ઓર્ડર કોને કિલી આપણે બે લઈ લઈ, આપણે બે લઈ લઈ અડધી અડધી.
900, 925, લખ વિજય દળવા.
925 રૂપિયા, 925 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ પર છે, 925 રૂપિયા ભાવ થયો.
100, જાઓ, 1200.
1200 રૂપિયા ભાવ થયો છે. જમ્બો કેસર છે, જોઈ શકો છો, 1200 રૂપિયા ભાવ થયો છે.
ખુલ્લો બાકે ભાઈ, જતા રે ભાઈ, જતા રો, ખુલ્લો બાકે.
મિત્રો, આ 1200 રૂપિયામાં વેચાણું છે માલ, 1200 રૂપિયા ભાવ થયો છે.
હાલો.
700 રૂપિયા ભાવ થયો છે આનો. મીડિયમ ફળ છે, મિની ફળ છે, નાનું છે થોડું, 700 રૂપિયા ભાવ થયો છે.
મિત્રો, આના 925 રૂપિયા. આ મિની ફળ છે, નાનું ફળ છે, 925. મીડિયમ ફળ છે ને મિની ફળ છે, 925 રૂપિયા ભાવ. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેરીના બજાર ભાવ. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. અને દરેક મિત્રોને એ પણ જણાવવાનું હતું કે તમે એક બે બોક્સ માટે નીચે આપેલ જે નંબર છે એમાં કોલ ન કરવો, કારણ કે અહીંયા હોલસેલમાં જ વેચાણ થાય છે. અને જે આપણે ભાઈઓ છે જેને એક બે બોક્સ છે, 5-10 બોક્સ જોતા છે, તેની પણ ટૂંક સમયમાં જ અમે સુવિધા કરવાના છે. તો એના માટે પણ તમને થોડાક દિવસમાં જ નંબર મળી જશે, તો ચિંતા કરશો નહીં. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના બજાર ભાવ મળતા રહે. ધન્યવાદ.